બાપુ એકવાર મારે શિવરાત્રીમાં કહેવાય ગયું, આપને ખબર છે, મારે શિવરાત્રીમાં દેવનાથ બાપુ બોલાઈ ગયું ત્યાં જુનાગઢ, આ દુનિયામાં કોઈ લગ્ન વગરનું બાકી જ નથી. હવે ત્યાં કહેવાય દોઢ હો શીપિયા ઉસાય છે, માયા કો નીચે ઉતારો. અરે મેં કીધું હાલે લે, મેં મેં ઘોડો ઝાડ કર્યું લેવા દો. પણ ગુરુ મહારાજની કૃપા હોય ને બાપુ એટલે યાદ બહુ આવી જાય, ઢાલ ઢાલ થઈ જાય ગુરુના શબ્દો. એટલે પછી માં મેં કીધું, મેં કીધું પેલા બાપુ બધા સંતો મને સાંભળી લો, પછી ભૂલ લાગે તો શીપીએ શીપીએ હોરી નાખજો, પણ ઘડીક ધીરજ રાખજો. એમ કરીને મેં કીધું કે જેટલા શીપિયા ઉસાઈ જાય એનાય લગ્ન છે. અરે ક્યાં વાત કરતે હોવ તો, મેં કીધું સાંભળવાનું કીધું. પછી મારે કીધું પડ્યું બાપુ તમારા લગ્ન થયા ને અમારા લગ્ન થયા, પણ બેના માંડવા નોખા હતા. તમારો માંડવો હતો એ સંયમવર કીધો ગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર. સદગુરુના શબ્દ તમારી સુરતા હારે લગ્ન કરી લીધા એટલે તમે દીક્ષા લીધી, અમે માંડવામાં ફેર્યા ન ફાવ્યું પછી રિક્ષા લીધી. અઢી તો બે ને ત્રણ ગુણી માયા થઈ. જો આપણે વાળની સ્ટાઇલ બદલાવી શકીએ, આપણે પ્લાસ્ટિક સર્જરીથી મોઢાનો ફેસ બદલાવી શકીએ, અરે સારા ક્લાસ કરીને આપણી હાલ્યું પણ અમરીશભાઈ ફેરવી શકીએ, એફિડેવિટ કરીને આપણી સરનેમ પણ બદલાવી શકીએ, પણ સ્વભાવ ન ફરે. એ તો સદગુરુની કૃપા થાય તો. બાકી સ્વભાવ તો અંદર છે ને, કંપની ફિટિંગ છે. એ ગામના કારીગરથી રિપેર ન થાય, તો ઈશ્વરે જે કંપનીનો માણસ આવીને, આ સંતો છે ને એ ઈશ્વરની કંપનીની બ્રાન્ડો છે, એ આપણને હેરખા કરીએ કે બીજાથી ન થવાયા. બીજાની હામાં તો આપણે ઉપાડા લઈ, સ્વભાવ ના બદલે. એટલે હું કહું સ્વભાવ સદગુરુની કૃપાથી બદલે, બાકી હહોના ધંધા હવ જ કરવાના છે. એક બાપુએ કૂતરી પાળે, આ સ્વભાવની વાત ચાલે છે. દમયંતી બેન, આ બેને જેટલા ફિલ્મોમાં બાપુ ગુજરાતી ફિલ્મોમાં, ને એમાંય મને એનું ગમતું ગીત હરી તને પત લેવાની બહુ ટેવ પડી, ભગત પીપાજીમાં જે દમયંતી બેને ગાયેલું છે, હા બહુ સરસ ભજન. બાપુ એ કૂતરી પાળે. દેવનાથ બાપુ, બાપુ આ વિસ્તારમાં આવીએ ને એટલે હવારમાં પ્રોગ્રામ ગમે ત્યાં હોય પણ હવારમાં રોટલા અહીંયા શિરામણ અહીંયા કરવાનું. દેવનાથ બાપુ, હા હકીકત દેવનાથ બાપા, બાલકનાથ બાપુ બાલક જ છે, જમ્યા વગર ન જાય. પછી અમે જમીએ ને એ હાર્મોનિયમ લે, એ ગાય ને અમે ખાઈ.
અરે બાપુ ખરેખર આનું ખાવાની જે મજા આવે છે. અને ભાઈ જેને જે સારું લાગે ખાજો. હા, આ લાલુ પ્રસાદ હજી જીવે છે, એને ઘાસ ખાધું. આ ગાંધી બાપુ ગુજરી ગયા, એને કાંઈ ન ખાધું. ભગતસિંહ વયા ગયા, એને કાંઈ ન ખાધું. એટલે સારું લાગે ખાજો. સિન્ટુ નામ કૂતરીનું, એવી પઠાવેલી. બા મને આ વાત મને બહુ ગમે એટલે કહું. બાપુ એમ કે સિન્ટુ ઇધર આવ, કા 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 લીપાતી લીપાતી હાલે, ઇધર બેઠ જાઓ. પણ સમય જતા એનો સ્વભાવ કડતા શીખી. આશ્રમમાં કોઈ આવીને પગે લાગીને નીકળે, ગેટે પોગે તા પિંડી પકડે. બાપુ સેવકગણ તૂટ્યો. તો એક દી હાજે બાપુ આમ ગાંધામાં બીબડા નોખા પડતા હતા. એના શિષ્યને કીધું, ગો બેટા માયા ક્યો નહીં દિખાતા હે? કે બાપુ માયાને આપણી ચિંટુ અડી ગઈ. બેગડ નહીં આતા હે, બેગડ થોડોક રહી ગયો. બાત ક્યાં? બાત નહીં બાપુ, આ તમે આ સિંટુડું પાડ્યું ને કરડે બધાને. એટલે ગામને થયું કે ભાઈ આપણે તો શું બાપુને પગે લાગવા સિંટુને કરડાવા જાવ. અમારા ભૂરાને એકવાર કૂતરું કરડ્યું બાપુ. ભગા ભૂરાને પગે પાટો ને મેં કીધું ભૂરા હું છું? મને કે કૂતરું કરડી ગયું. મેં ધ્યાન રાખવું જોઈએ. મને કે નહીં રાખ્યું હોય. હવે એને લાઇન્ડર સોટે હાવ. મને કે નહીં ધ્યાન રાખ્યું હોય. મેં કેમ? મને કે હટ કીધું તો પગી ગયું તો. મેં કીધું ધ્યાન રખાય. મને કે માયા ભાઈ આ તો ખાલી તમને કીધું પણ હાવ હાસું કહું. હું કહું કે ને? મને કે કૂતરું કરડ્યું પણ મજા બહુ આવી. જો આ આનું નામ આને આ દુઃખી જ ન થાય.
થયું શું? મને કે છેતરાઈ ગયો. શેમાં? મને કે કૂતરામાં. હું કૂતરામાં કેમ છેતરાણું? મને કે રોજ હું હોઉં ને અમારી હેરી મેં કૂતર્યો છે ડાકો, પગને તળિયે મને કે ગોળ સોપડી દઉં. રાતે વાડીએ કામ કરીને આવ્યો, વાળું કરી અને પછી હું તો થાકેલો બહુ, અને એમાં એ જે જીભે ગોળ સાટે પગને તળિયે અને જે આપણને મજા આવે. અને પછી મને કે સડપ દઈને બે કાન પકડી લઉં અને ખીજવું ખીજવું, પછી મળે પિંડીઓમાં બટકા ભરવાની એ જે મજા આવે. મેં કહું એ બટકા ભરે મજા? મને કે એને દાંત નથી તે કસરતું હોય એવું લાગે. મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો, બોલો. મને કે એમાં ભૂલ પડી ગઈ ને મારો દીકરો દાંત વાળો ભટકાઈ ગયું. પણ માયાભાઈ ન્યા મને કે વાત પૂરી નથી થતી. હવે હું રાતે અગિયાર વાગેલા અને હોસ્પિટલ ગયો, તો ત્યાં ડોક્ટર નહીં, સિસ્ટર હતા. કીધું સાહેબ ઘરે છે. અને હું ઘરે ગયો, ડૉક્ટરનો ડોરબેલ દબાવ્યો અને ડૉક્ટરે દરવાજો ખોલ્યો ને જે મજા આવી છે. ત્યાં હું મજા આવી? મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા. એ મળ્યા મને ગગલા વાગે ધા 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 ધોડ્યા, હું આવો છો સા સા સમયનો ભા ભા ભાન છે કે નહીં? બોર્ડ માર્યું છે ડૉક્ટરને મળવાનો સમય સાથે નાવ. એટલે મેં ડૉક્ટરને સામું કહી દીધું કે બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય, મને કૂતરું કરડ્યું છે. એટલે સેવકોએ બાપુને કીધું બાપુ સિન્ટુ કરતા શીખે છે, ગુરુ છે ને બાપુ. હે સિન્ટુ ઇધર આવો, કાટતે હૈ સાધુ કે સંગ રહ કર, એ સ્વભાવ છોડ દો બેટા, નિર્મલ હો જાઓ, કાટના બંધ કરો. પંદર દી નો કરડી, હોળ મેદી પાછી એની પાછી ફરિયાદ આવે એટલે અડધી રાતનો મજર ભાંગેલો. અને પરમ સદગુરુએ કે બેટા તું તારો સ્વભાવ ન છોડ તો મારો સ્વભાવ કેમ છોડું? અમારે શરણે આવે એની પ્રગતિ ન થાય તો તો સાધુત્વ લાજે. હું તને એક મોકો આપું છું, અને હાથમાં પાણીની અંજળી લીધી બાપુ, એ સિન્ટુ માથે નાખી, ગાય બની ગઈ. ક્યાં ભટકનારું આ કૂતર્યું અને ક્યાં ગાય. અને આશ્રમ જામ્યો કે બાપુ આ સારું કર્યું, કૂતરું કાઢીને ગાય લાવ્યા. એ બાપુને ખબર હતી કે મુદ્દો ઈનો એ છે, મોડલ બદલ્યું ખાલી. એમાં કોઈ મારી જેવો ગોવાળ માણસ, એણે બાપુને કીધું કે બાપુ આશ્રમ નાનો છે, આમાં ક્યાં કડબ રાખો, ક્યાં નીરાવ રાખો, ક્યાં હુકું રાખો, ક્યાં લીલું રાખો, ક્યાં એને બાંધો, એની કરતાં બાજુમાં જ મારી વાડી છે, હું વાડીએ ગાયને લઈ જાઉં, ત્યાં હું સેવા કરીશ, ગાયની સેવાનો મને મોકો આપો, દૂધ પહોંચાડી દેશે અહીંયા. ગૌ ભક્ત લગતે હો બેટા કે પેટીઓથી બાપુ, અચ્છા કોઈ બાત નહીં, તુમ લે જાઓ. બોલો વાડીએ ગાયને લઈ ગયો, આખો દી હાચવી, હાંજે ખાણ આપ્યું અને ગાયને દોવા બેઠો તા બાપુ ગા ખંભે કરડી ગયા, આંખો મારી ગા કરડી તા તો મોટા હો વાહડો લાવી જા, તારી માં વડકા ભર્યા. બાપુ હાંડિયા મોઢા મારી લે, કારણ ગધેડું કરડી જાય, પણ ગાય ન કરડે. ગરીબ માણસ હોય એનો દાખલો દે કે ભાઈ બિચારો ગાયના ઉપલા દાંત જેવો, એને બદલે આ બટકું ભરે. વાહડે વાહડે ખીલામાં હાકળ કાઢી, રાચે ને રાચે બાર વાગ્યા પકડી દીધી. બાપુ ક્યાં હુઆ ક્યાં હુઆ નહીં, ઉપાડી લીધો ખંભો બાપુ. હા, હું હાથ હારો કરાવેલો તો આપી જાઓ. હું પાટાપિંડી ગાયનું કેવાય ને, હા આપો. હા, આ શાળો છે પછી ગરમા ગરમ હોય તો જ મજા આવે. હા, હવે દાંત કાઢવાનું આવે છે. હવે તમે કેમ ભાગ્યા ભાઈ? ઓય ઓય ચા લેવા જાવ, લેવા જાવ છો કે પીવા જાવ છો ચા? એમ હવે ગામડામાં જ્યાં પ્રોગ્રામ હોય ને બાપુ, તો લાઇટ વહી જાય, તો એને બેઠા બેઠા અંધારા શું કે ફૂલ થવા ગઈ, ફૂલ થવા. એ તું થોડો છો ફૂલ થવા જાય. એ પાટીલ સાહેબ બે એટલે એનું ધ્યાન જ ન હોય. અને બાપુ આ આ આ ઠંડીમાં કેટલું માણા બેઠું છે. માણા માણા હતું ને બાપુ અહીં વહી આવ્યું. બીજા બીજા હોઈ ગયા કે રોજનો છું ભાઈ, ટૂંકી વાત લાવ કે બાપુ મને કરડી ગયો છે, ગાય કરડી. બાપુને ખબર પડી જાય, કોઈ વાત નહીં બેટા, તુમ ચલે જાઓ. રાતને ટાણે ગાયને કહે છે કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. ઓર મેં એક મોકા તુજે દેતા હું. પાછી આંધળી સાટી બાપુ, ઐશ્વર્યા રાયનું કાંઈ ન આવે. સીધી ઇન્દ્રની સભામાં કોઈક ઉતરી હોય રંભા. અને પછી જે આશ્રમ જામ્યો છે બાપુ, તપેલિયું ધોવાના વારા નો આવે. અરે જીતુ તેરે કો ડાયરા મેં નહીં જાના. નહીં બાપુ, સેવા સિવાય કીજું કાંઈ નહીં. વેગાડ કે નહીં બાપુ, વોલ્યુમ વોલ્યુમ છોડ દિયા હે. એમાં કોઈ ન્યા રાજા આવે છે, રૂપને સંસ્કારને ઝૂંપડીએ ઉસરતું જોઈ અને રાજા એની માંગણી કરે છે. ત્યારે સંત કહે છે કે બેટા, મેં તો ઉસકા પાલક પિતા હું, તારે જેવું ઠેકાણું મળે તમારે ગોતવા ક્યાં જવું? એ રાજાને પરણાવે છે. ક્યાં સિન્ટુ, ક્યાં ગાય અને ક્યાં બાપુ પટરાણી. હોનાના હાકળનો હિંડોળો હાથમાં માળને ઝરૂખે, કુચડું ભૂખા, આઠ આઠ દાસ્યું વાહર ઢોળે, ખમ્મા બાને, ખમ્મા મહારાણીને, ખમ્મા મહારાણીને. તાવળી બીજી દાસી આવે, બા સાહેબ કેસરવાળું દૂધ લઈ આવું? નહીં, ખટકી નહીં રહી ગયેલી બોલતો. બન્યું એવું, હાજ પડે, રાજા જાય એના સ્વયં કક્ષમાં આવે, એના મહેલમાં આવે તો બાપુ એ કે દીવો જગતો ન હોય. પેલા તો ઘીના કોળિયા, લાઈટો તો હતી નહીં, ઘીની વાટ. મહારાજાના મહેલમાં ઘાસલેટના દીવા ન હોય, એક પણ દીવો જગતો ન હોય. એક દી, બે દી, ત્રણ દી થયા અને રાજાએ પ્રધાનને કચેરીમાં બોલાવે. આજે રાજા રે એ બોલાવે પ્રધાન. એવું નહોતું કીધું, એવું નહોતું કીધું. પ્રધાનજી નેક નામદાર હુકમ મહારાજ, મેરે ખામીન હુકમ.
પ્રધાનજી, મારા રાજમહેલમાં દીવા પેટાવા કોણ જાય છે? બાબુ, આપણો સગનો. બોલાવો સગનને. સગન ઘણી ખમ્મા મહારાજાને. સગન, તું દીવા પેટાવે છો? જી નામદાર. જી ઠાકોર. ત્રણ દિવસથી જોઉં છું, એક પણ દીવો જગતો નથી હોતો. આજે જો એક દીવો ઓલાઈ ગયેલો ભાળ્યો તો ઘાણીમાં નાખીને તેલ કાઢે. બાપુ, તેલમાં તેલ નીકળે, અમારામાં ન નીકળે. બીજો કાંઈક પ્રોગ્રામનું આયોજન કરો મહારાજ. દોઢો થામા. જી મહારાજ. સગનને છું કે હું તો દીવા રોજ પેટાવું છું, રોજ કોડિયા પૂરું છું, નક્કી આ પેઢીઓથી રાજની સેવા કરીએ છીએ તો કોઈ કઢવી નાખવા માટે, રાજમાલે એમને કાઢવા માટે કોઈ ચડયંત્ર કરતું છે. આ દીવા પેટાવીને જોવું છે કોણ ઓલવે છે. દીવા પેટાવીને સગન છુપાઈ ગયો અને ત્યાં હિંડોળેલી હેઠા ઉજર્યા. બાબુ જીભે જીભે કોડિયા ઉલાળ્યા, ફૂંક મારી જીભે જીભે કોડિયા સાટે. સગન મગન થઈ ગયો. ક્યાં વાત, આ વાંદર પૂછું બાપુ ક્યાંથી લાવ્યા? કે રાજાને બોલાવ્યા, મહારાજ અહીંયા આવો, અમને ઘાણીમાં પછી નાખજો, ઘરની ઘાણી જવો. રાજા ખીલો થઈ ગયો. ક્યાં બાત હે, ક્યાં બાત. સગના, હે સગન, સગના, સગનભાઈ, હા બાપુ. સગનભાઈ, હા બાપુ, ખમ્મા બાપુ. મહારાજાને ઘણી ખમ્મા બાપુ. સગન આમ જો મજાક ને બેટા, હા બાપુ, ઘાણીમાં તેલ, હા બાપુ, ખમ્મા બાપુ નહીં. સગનભાઈ, મારો બાપ, મારો દીકરો, આમ જો આવી વાત કોઈને કહેવાય નહીં. હા બાપુ, બાપુ, હા બાપુ, બાપુ, ગા સગના હજાર કોરી આપું હશે બાપુ. આમ જો બેટા સગના, બે ગામ આપું બાપુ. ગાદી દઈ ગયો તોય મેળ આવે એમ નથી. હવે તો એમ થાય કે હવાર કારે પડે, આ નાનકડા પેટમાં આવડી મોટી વાત રહે નહીં બાપુ.
આને થયું સગનો કહી દેશે. રાતે ને રાતે ઘોડા ઉપર નાખે છે, સંતની પાસે લાવે છે કે બાપુ આ કોળિયા ચાટે છે. હા મહારાજ, આપ જા સકતે હો. બાપુ ગુરુ પછી રોઈ લે, શું કરે કે બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી પટરાણી બનાવી, છતાંય તે તારો સ્વભાવ ન છોડ્યો, એમાં હું શું કરું? ગુરુ મહારાજની જેમ જેમ કૃપા થતી જાય ને એમ સ્વભાવમાં ફેરફાર થતો જવો જોઈએ. આવા સંતોની હાજરીમાં પ્રસાદ ખવાઈ જાય ને એ કોઠામાં પછી દારૂ ન જાવો જોવે, એ કોઠામાં કોઈ દી પરમાટી ન જાવી જોવે. ચેન્જ, સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ. અબ મેં ક્યાં કરું બેટા? આપણી પાસે ફોર વ્હીલ હોય, આવા સિંગલ રોડે જતા હોય, હેલોજન લાઇટો હોય, સામે બાઇક વાળો આવતો હોય તો સાઈડ આપી દેવાય, એને એને સામે સામે ન જવા દેવાય. હા, તેવડ હોય તો જવા દો ને, ડમ્ફરને મોરે મોરો ત્યાં તો ખ ખ કરતા આવીએ જાય, પીધેલો લાગે, નાના જાને એનું બમ્ફર નહીં વળે ને તું ટોટલ લોસમાં વયો જાય. સ્વભાવમાં ફેરફાર. મહાપુરુષોના પગલા જે ભૂમિમાં થઈ જાય એ ભૂમિમાં આવવા મળે ત્યારે સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ. બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાયમાંથી પટરાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, તો અબ તો મેં ક્યાં કરું, જા ફિર સે કુત્તી હો જા. પાછી ચિંટુ થઈ ગઈ, હજી છે જો.